ગુજરાતમાં જે રીતે રાજકારણમાં ગરમાવો આવ્યો છે, એવી જ રીતે ક્યાંક ને ક્યાંક સહકારી ક્ષેત્રની અંદર પણ અત્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે. એક તરફ બનાસ ડેરીની ચૂંટણી આવી રહી છે અને બીજી બાજુ Dudhdhara Dairyની અંદર આજે મતદાનનો દિવસ હતો, પરંતુ હવે ક્યાંક જે અંદરો અંદર ભાજપના ડખા ચાલી રહ્યા છે, તેની સાથે મનસુખ વસાવાનું જે નિવેદન સામે આવ્યું હતું, એ જ દરેક મામલાને લઈને હવે બીટીપીના નેતા મહેશ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સહકારી ક્ષેત્રની અંદર રાજનીતિ ખૂબ જ ગરમાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ભરૂચની, તો ભરૂચમાં ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની રહેલી Dudhdhara Dairyની ચૂંટણી આજે થઈ હતી ને ખાસ કરીને નવસો કરોડના ટર્નઓવર ધરાવતી આ ડેરીમાં છેલ્લા સત્તર વર્ષથી ઘનશ્યામ પટેલનો કબજો છે, પરંતુ આ વખતે ચૂંટણીમાં વાગરા ભાજપના ધારાસભ્ય અરુણ રણાએ પોતાની પેનલ ઊભી કરી સીધી ટક્કર આપી હતી. ચૂંટણીમાં કુલ પંદર બેઠકો માટે જાહેરાત થઈ હતી, જેમાંથી એક બેઠક પર અરુણસિંહના પેનલના Prakash desai છે તે બિનહરીફ ચૂંટાઈ ગયા અને બાકીની ચૌદ બેઠકો માટે કુલ બસો ને છન્નું મતદારો છે એ લોકો મતદાન કરી રહ્યા છે. ખાસ કરીને આ ચૂંટણીના કારણે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાએ મતદાન કર્યા બાદ ખાસ કરીને એક મોટી વાત કહી છે. તેમણે દાવો કર્યો છે કે તેમની પેનલમાંથી ઓછામાં ઓછા ચાર ઉમેદવારો ચોક્કસપણે વિજયી બનશે. વસાવાએ વધુમાં સ્પષ્ટતા કરી હતી કે તેમની પેનલ જીતશે તો તેઓ ઘનશ્યામ પટેલની પેનલને ખુલ્લો ટેકો જાહેર કરશે. ખાસ કરીને તેમનું જે નિવેદન સામે આવ્યું છે ઘનશ્યામ પટેલને લઈને, તેની સાથે મનસુખ વસાવાને લઈને, વધુમાં આ વિષયને લઈને તેમણે શું કહ્યું તે પણ સાંભળીએ.
ડેરીનો ઇલેક્શન દર પાંચ વર્ષે આવે છે અને આજે માહોલ જે બસો ને છન્નું મતો છે એની અંદર બે મહિલા અનામત છે, એક આદિજાતિ એટલે એસટી અનામત છે અને એક ઝોનનો મત છે કે જેને બે ઉમેદવાર હોઈ શકે, ત્રણ બી હોઈ શકે છે. તો એની અંદર અમે આજે વોટિંગ નાખવા માટે અમે અપક્ષ તરીકે અમારે દૂધ ઉત્પાદક સહકારી પેનલ એના મારફતે અમે ચાર ઉમેદવારો છીએ. અમારું નિશાન છે રોલર. એ રોલરની અંદર મત અમે નખાવ્યા છે. અમને વિશ્વાસ છે કે આ મત ટોટલ ઝોનમાં બસો છન્નુંની મતની અંદરથી અમને જીતના મત અમને મળવાના છે અને મોટા ભાગે અમને વોટ આપશે. અમારી ચાર જણી પેનલ છે. એક છે અમારી આદિજાતિ અનામત, હું પોતે Mahesh Vasava, અને એક મહિલા આપણી અનામત છે. જિલ્લાની અંદર ચાર મહિલા અનામત ચાર છે, એમાં એક અનામત છે, એમાં રોલર છે. અને વાગરાની અંદર અમારા અપક્ષ આમોદ આમોદ જંબુસર મહેન્દ્રસિંહ દેસાઈ છે, સાગબારાની અંદરથી એક આપણા પીડી વસાવા છે, એ અપક્ષમાં રોલરની અંદર છે અને અમે આ જીતવાના જ છે. તો એકસો ને એક ટકો અમને ભરોસો છે. તો આ અમે પણ વોટિંગ કરવા આજે આવ્યા હતા અને સારો એવો આવકાર મળ્યો છે.
અ, માની લો કે ઇલેક્શનમાં તમારી પેનલ કિંગ મેકર બને તો તમે કોની તરફેણમાં વોટ આપશો અને કિંગ બનાવશો?
લાગતું નથી કિંગ મેકર થાય એવું. હા, પણ કદાચ અમે કિંગ મેકર બની શકીએ. તો અમારી અમારે કોઈ પાર્ટીનો એ નથી, પણ ઘનશ્યામભાઈ સાથે અમારા જે પર્સનલ સંબંધ છે એને ધ્યાને રાખી સારો વહીવટ, કુશળ વહીવટ, એમને જે વિકાસ કર્યો છે એને જોઈને અમારે સમર્થન રહેશે.
અ, Mansukh Vasava નું એવું કહેવું છે કાલે નિવેદનમાં કે આ ઇલેક્શન પૈસાના જોર પર ચાલે, કે જેના પાસે પૈસા વધારે હોય તે ઇલેક્શન જીતે. તો એના માટે તમે શું કહેશો કે એની અંદર મુદ્દાઓ ચાલે કે પૈસા ચાલે ઇલેક્શન?
હે
Mansukh Vasava કાલે એવું નિવેદન આપ્યું કે Dudhdhara dairyનું ઇલેક્શન જેના પાસે વધારે પૈસા હોય તે ઇલેક્શન જીતે.
હમ હમ
તમને શું લાગે કે સમસ્યાના જે મુદ્દા છે તેને ઉપર લોકો વાત કરે કે પૈસાના કારણે?
એ મનસુખભાઈનો આપણા ભરૂચ જિલ્લાના સાંસદ છે, એ એમનો મત છે, એમાં મારે કંઈ કોમેન્ટ કરવાની રહેતી નથી. પણ જે સારો વહીવટ કર્યો છે, જેને આટલો બધો ડેવલપ કર્યો છે, Dudhdhara dairyની જમીન, જે બીસીયુ પ્લાન્ટો કર્યા છે, બોમ્બેની અંદર પ્લાન્ટ કર્યા છે, અને ડેરીનું જ્યારે અમે ચૂંટણી અહીં જ્યારે ડિરેક્ટર વાઇસ ચેરમેન હતા તો અહીંનું પેલું મકાન તૂટી પડે એવું હતું, એને અમે તોડાવી અને આખી ઓફિસો બનાવી છે અને મતદારોને સારો એવો અમારો હવે પછીનો ભાવ મળે, એમને આખા વર્ષનું બોનસ મળે જેને કે ભાવ ફેર, તો અને નવી મંડળીઓ ખોલાવી અને બને એટલું લોકોને રોજગારી અપાવીશું, એ અમારો વિષય છે.
અચ્છા, જે તમે બોમ્બેની વાત કરી કે જે મિલકત ખરીદી તે બત્રીસ કરોડમાં મિલકત ખરીદીને મેન્ટેનન્સની અંદર એકસો ત્રણ કરોડ સુધી પહોંચી ગયું બજેટ. એના ઉપર સીધો આક્ષેપ છે કે ભાઈ ત્યાં કંઈક કૌભાંડ થયું છે, તો એના વિશે શું કહેશો?
ના ના ના, એવું કોઈ કૌભાંડ છે નથી. હા, એમાં એમાં કશું છે નથી. જે કંઈ જે કંઈ કાયદેસર થયું છે કે અમે દૂધ દૂધ અહીં ભરૂચમાં આપણું વેચાય છે, બાકીનું દૂધ બોમ્બેમાં વેચીએ છીએ.
અચ્છા, ના એટલે સિત્તેર કરોડ મેન્ટેનન્સમાં બત્રીસ કરોડની પ્રોપર્ટીમાં.
ના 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 ના, એવું કંઈ છે નથી. એમાં એમાં એ વાહિયાત વાત છે, અફવા છે.
જે પ્રમાણે તેમનું નિવેદન સામે આવ્યું છે એ પ્રમાણે અત્યારે હાલ ક્યાંક રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. જે સહકારી ક્ષેત્રની અંદર ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ અંદરો અંદરનો ડખો જોવા મળ્યો હતો, જે પ્રમાણે Prakash desai છે તે બિનહરીફ ચૂંટાઈ ગયા છે, પરંતુ એટલે ખાસ કરીને જે બાકીની પેનલ છે એને લઈને પણ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ઓછામાં ઓછા ચાર ઉમેદવારો ચોક્કસપણે વિજયી બનશે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે ચૂંટણી સમયે રાજકારણ ગરમાયું છે તો હવે આગામી દિવસોમાં કોણ વિજયી બને છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.